ચાંડીસરમાં રૂપિયા પાંત્રીસ લાખનો પાંચ પોઈન્ટ પાંચ ટન ઘીનો જથ્થો જપ્ત પામ ઓઇલની ભેળસેળની શંકા ખોરાક ઔષધ નિયમન તંત્રે પાલનપુર નજીક ચાંડીસરમાં મોટી કાર્યવાહી કરી છે તંત્રે શ્રી સેલ્સ નામની પેઢી પર દરોડો પાડી ભેળસેળયુક્ત ઘીના બે નમૂના લીધા છે આ નમૂના ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે કમિશનર ડોક્ટર એચજી કોશિયાના જણાવ્યા મુજબ તંત્રે જાહેર જનતાની સલામતી માટે પાંત્રીસ લાખથી વધુની કિંમતનો પાંચ પોઇન્ટ પાંચ ટન જેટલો ઘીનો જથ્થો જપ્ત કર્યો છે તંત્રે પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ચંડીસર જીઆઈડીસી એરિયાના પ્લોટ નંબર એકસો એકમાં આવેલા ગોડાઉન પર આકસ્મિક રેડ કરી હતી સ્થળ પર જવાબદાર ભાવેશ અશોકભાઈ ચોખાવાલાની હાજરીમાં તપાસ કરતા ગુમર બ્રાન્ડના ઘીના પંદર કિલોના એકસો ચોવીસ ટીન અને લેબલ વગરના ઘીના પંદર કિલોના બસો બત્રીસ ટીન મળ્યા હતા ગોડાઉનમાં પામ ઓઇલના ખાલી બોક્સ મળી આવતા ઘીમાં પામ ઓઇલની ભેળસેળની શંકા છે રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી હવેશ ચોખાવે ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે ત્યાંથી બે નંબર એને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે જ્યાં ફૂડનું લાયસન્સ છે ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો ત્યારે ત્યાં પાણીના ખાલી ડબ્બા લતાં લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળ્યું ઘી મેળવ્યું હતું અને આ વ્યક્તિની મૂળ વપરડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા અમારી ટીમના વોચમાં હતા અને ગઈકાલે અર્લી મોર્નિંગમાં દરરો પાડીને આ મોટો જથ્થો પકડ્યો છે અને આ જે મોટો ભીસવાનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફેરટીમાં હતા અને મિન્ટાઈ ટીમે એમને પકડી દીધા છે આમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે જોડા સમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે